વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન સંચાલિત મમતા રિહેબ સેન્ટરનો મમતા મહોત્સવ યોજાયો. ભરૂચની સામાજિક સેવામાં અગ્રેસર વર્લ્ડ ભરૂચી વ્હોરા ફેડરેશન સંચાલિત મમતા રિહેબ સેન્ટરનો મમતા મહોત્સવ વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશનના વર્લ્ડ પ્રેસિડેન્ટ અયુબ અકુજીની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં વિશેષ બાળકોએ પોતાની કલાકૃતિઓ રજૂ કરી સૌના દિલ જીતી લીધા હતા. આ દુનિયાના સ્પેશિયલ અને માસૂમ બાળકોએ પોતાની અનોખી કલાકૃતિઓ બતાવી અને પધારેલા મહેમાનોની આંખો આંસુઓથી ભરી દીધી. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલ નેહલ ગઢવીએ મમતા રિહેબ સેન્ટરની કામગીરીને બિરદાવી સૌને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં વિશેષ પુષ્પા ઇમ્પોસિબલના એક્ટર અને આ બાળકો પૈકી ઉદાહરણરૂપ એવા હંસ એસ્લોટ ઉર્ફે ગોલુ અને તેમના માતા પિતા હાજર રહ્યા હતા. યોજાયેલ મમતા મહોત્સવમાં મમતા એડવાઇઝરી સમિતિના સભ્યો મેઘનાબેન જોશી, ચેતનાબેન દેસાઈ અને યેશાબેન શેઠ, સેન્ટરના ઇન્ચાર્જ હનીફભાઈ પટેલ સહિત ખૂબ મોટી સંખ્યામાં મહેમાનો અને વિશેષ બાળકોના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દિવ્યાંગ બાળકો એવા કેટ કેટલા નામે, દેવદૂતના બાળકો એવા કેટ કેટલા ઉપનામો આપી એક વર્ગને હંમેશા સમાજથી દૂર રાખે છે, એક ખૂણો આપે છે. મિત્રો, ભરૂચમાં એક અદ્ભુત સેન્ટર છે મમતા રિહેબિલિટેશન સેન્ટર, કે જ્યાં આવા બાળકો માટે, આવા વાલીઓ માટે એક વિસામો બનીને ઉભરી રહ્યું છે. અહીંયા એકસો પચાસથી વધુ દીકરા દીકરીઓ છે કે જેને ફિઝિયોથેરાપીથી લઈ ઓક્યુપેશનલ થેરાપી, સ્પીચ થેરાપી, જે એક એક થેરાપીની સેશન છે એ પાંચસો, સાતસો, આઠસો રૂપિયા, હજાર રૂપિયાની કલાકની હોય, એ તમામે તમામ નિઃશુલ્ક આપવામાં આવે છે. અહીંયા કેટ કેટલી બધી એવી વાતો છે કે જે તમે વિદેશથી જઈ અનેક અનેક મહાશહેરોમાં જઈને ન મળે એવી બધી થેરાપી આ સેન્ટરમાં આપવામાં આવે છે. મિત્રો, સમાજને એક બહુ નમ્ર અપીલ છે કે આપણે અનેક જગ્યાએ દાન આપતા હોય છે, અનેક જગ્યાએ કામ આપતા હોય છે, થોડુંક કામ આ બાળકો માટે કરીએ, થોડુંક ધ્યાન આ બાળકને પણ આપીએ, કારણ કે ઈશ્વરે જો સમાજમાં આ બાળકને મોકલ્યા છે તો કે એવી શ્રદ્ધા સાથે કે આ આઠ અબજની વસ્તીમાં આટલા એકસો પાંચ બાળકો તો સચવાય જ જાય ને, એટલી કરુણા આ ભરૂચ જિલ્લામાં ન નીકળે. આપ સૌની નમ્ર વિનંતી છે કે આવો સાથે મળીને આ બાળકને સમજીએ, એના મા બાપની કરોડરજ્જુને થોડીક સીધી કરીએ અને આવા મમતા રિહેબિલિટેશન સેન્ટર જેવા સેન્ટરને વધુને વધુ માત્ર ફંડના કારણે આવી સંસ્થાઓને ક્યાંય તકલીફ ન મળે એવી ખેવના રાખી અને આ યોગ્ય લોકોને યોગ્ય વાત પહોંચાડી, જેથી કરીને આ બાળક આ બાળક પણ શિક્ષણ તાલીમ થકી મારા અને તમારા જેવું ઘણું બધું નોર્મલ જીવન જીવી શકે.